નમસ્કાર દર્શક મિત્રો, Pruthvi no Khjano ચેનલમાં આપનું સ્વાગત છે. આપણી સાથે વિશેષ વ્યક્તિ એવા જોડાય છે જેઓ બાળપણથી જ આપણી માટીમાં રહી આવા મા ગુજરાતના ખોળે જન્મેલા અને એક સિદ્ધિ હાંસિલ કરી છે. આમ તો સૌ તમે જાણો છો, દેશની સેવા માટે આર્મી, પોલીસ અને અન્ય રેલવે કે અન્ય કર્મ ફરજ બજાવતા બજાવતા સાથે સાથે જ પોતાના શોખમાં કઈ રીતે જે આગળ વધ્યા છે, ધીરે ધીરે એમની સફળતાની કહાની આપણે જોઈએ. સૌથી પહેલા તો સાહેબ તમારો પરિચય આપશો, જેથી કરીને આપણા દર્શક મિત્રો છે એમને ખ્યાલ આવે. ગુજરાતમાંથી તમારો જન્મ છે અને હું આપું એના કરતા વિશેષ આપને એટલા માટે.
Okay, myself Arun Mishra. અને મારો જન્મ અમદાવાદમાં થયો હતો અને અત્યારે મોરબી તાલુકામાં ફરજ બજાવું છું એઝ અ સબ ઇન્સ્પેક્ટર. આપણા એસપી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબના માર્ગદર્શન હેઠળ હું મોરબી તાલુકામાં as a police sub inspector ફરજ બજાવું છું.
સર, બાળપણથી વીતતા તમે કહ્યું એમ થોડુંક પરિવારનું બેકગ્રાઉન્ડ જાણીએ. તમારા ફાધર, મમ્મી પપ્પા કયા વ્યવસાય સાથે જોડાયેલા હતા અને કઈ રીતે તમે આ શોખમાં ધીરે ધીરે આગળ વધવાનું પ્લેટફોર્મ. આમ તો તમામ એમ કહેવાય છે, ગુજરાતીમાં કહેવત છે કે એક માતા સો શિક્ષકની ગરજ સારે છે. માના કોઠામાંથી જ આ બધા સંસ્કારો અને જનૂન જે કંઈ હવે મળતું હોય છે. અને તમે એમ કીધું એમ કે એક તમારા માતા શિક્ષક વ્યવસાય સાથે જોડાયેલા, એટલે બે બે લાભ તમને સાથે મળ્યા છે, માનો અને શિક્ષકનો.
એકચ્યુઅલી મારા પપ્પા રેલવેમાં ક્લાસ વન અધિકારી હતા, જે રિટાયર થઈ ગયા છે, અને મમ્મી મારા સંસ્કૃતથી પીએચડી હોલ્ડર છે, ડિગ્રી હોલ્ડર છે. અને જે સ્કૂલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં મેં અમદાવાદમાં અભ્યાસ કર્યું છે, ત્યાં જ એક હેડમાસ્ટર તરીકે મારા મમ્મા ફરજ બજાવતા હતા. નાનપણથી મમ્મીને બહુ માર માર્યો છે મને. અત્યારે આમ ડિસિપ્લિનવાળો જે દેખાવ છું અધિકારી, બરોબર, પણ નાનપણમાં મેં બહુ માર ખાધી છે મારી મમ્મીએ. ટ્વેલ્થમાં તો ત્યારે પણ મારી મમ્મીએ માર્યું છે. શૈતાન છું એટલે અહીંયા છું. બીજી વાત, મમ્મીએ દર વખતે મને પ્રોત્સાહન આપતા હતા. એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝમાં ભાગ લીધું છે, સ્પોર્ટ્સમાં, સ્પોર્ટ્સ ડે હતું, એન્યુઅલ સ્પોર્ટ્સ ડે, એમાં ભાગ લીધું છે સ્કૂલ દરમિયાન. ત્યારબાદ એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝમાં ડાન્સમાં મેં ભાગ લીધું છે અને એ જ દરમિયાન ડ્રામા અને રિલેટેડ બધું સ્ટેજ શો હું કરતો હતો અને એક્ઝામ આપીને હું પોલીસ ઓફિસર બની ગયો. અને ત્યારબાદ એક હોબી હોય છે, પેશન તો હોય છે, પેશનને તમે નહીં છોડી શકતા. તો મેં પેશન છોડ્યું નથી અને અહીંયા મને સરકાર દ્વારા સપોર્ટ મળે છે તો હું આગળ વધું છું. જેમ જેવી રીતે સ્પોર્ટ્સમાં એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટી સ્પોર્ટ્સ છે, એમાં પોલીસને, અધિકારીઓ, કર્મચારીઓને પ્રોત્સાહન મળે છે. This is also one type of field જેમાં પોલીસ અધિકારીઓ, કર્મચારીઓને પ્રોત્સાહન મળે છે. તો હું એમના ખૂબ ખૂબ આભારી છું, પોલીસ ડિપાર્ટમેન્ટને, જે મને પ્રોત્સાહન આપે છે, હું આગળ વધું છું.
સાહેબ, આમ પરિવારમાંથી જ્યારે તમે આગળ વધ્યા, ધીમે ધીમે એક કેરિયર બનાવતા હોય પોલીસ ઇન્સ્પેક્ટર, સતત એમ કહેવાય છે કદાચ શિક્ષક જો શીખતો ન રહે ને તો વિદ્યાર્થીને કદી શીખવી ન શકે. એમ તમે ઘણાને એવું ગોલ હોય કે ભાઈ મને પોલીસ ઓફિસર થઈ ગયા પછી કોઈ આગળ નથી વધતા હોતા, એને પ્રેરણારૂપ કિસ્સો છે. તમે સાથે સાથે પોતાની ફરજ તો બજાવી છે જે સેવાની અને આપની પોતાની જે જવાબદારી છે, એની સાથે સાથે બીજી એક્ટિવિટી ચાલુ રાખી છે રનિંગ. અમુક કેવું હોય છે કે સ્ટડી જોબ પૂરતી કરતા હોય છે, નોકરી મળી જાય પછીના ગોલ પૂરા થતા હોય છે. તેમ છતાં પણ તમે સાથે રહીને આ કાર્યવાહી બે કરતા એટલે ઘણી બધી મુશ્કેલીઓ આવતી હોય, ઘણીવાર આપણે રજા પણ લેવી પડતી હોય, બીજું ત્રીજું મેનેજ કરવું પડતું હોય, ફેમિલીમાં પણ બહાર શૂટિંગનું જવાનું થતું, એ બધું કઈ રીતે મેનેજ કરતા?
આપણે તો તુચ્છ પ્રાણી છે, આપણે તો માણસ એક પ્રાણી જ કહેવાય. સંઘર્ષ કરશો તો જ આગળ વધશો. હું તો એ જ માનું છું કે તમે ઘરે બેઠા બેઠા તમે વિચારો કે ભગવાન મારી મદદ કરે. એક કહાવત છે ને કે ભગવાન કે ભરોસે મત બેઠો કે ક્યા પતા ભગવાન તુમ્હારે ભરોસે બેઠા હો કે તુમ આગે બઢો. તો એ જ વસ્તુ છે, ઘરથી બહાર નીકળો, તમારા કમ્ફર્ટ ઝોનથી બહાર નીકળો. કમ્ફર્ટ ઝોનથી એક વખત તમે બહાર નીકળી ગયા તો વર્લ્ડ is your.
સાહેબ, આ બધું શરૂઆત કરી એટલે તમે ડ્રામામાં, નાટકમાં, જેને આપણે ગુજરાતીમાં કહીએ છીએ નાના મોટા સ્કૂલમાં નાટક હોય, ક્યારથી શરૂઆત કરીને આજ સુધીમાં કયા કયા મૂવીમાં, કઈ કયા સ્ટેજ ઉપર, કઈ કઈ જગ્યાએ તમે જે રોલ પ્લે કરેલો છે એનો થોડો આપણો પરિચય.
નાનપણથી એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝ, ડાન્સ થઈ ગયું, ડ્રામા થઈ ગયું, એક્ટિંગ થઈ ગયું, હું નાનપણથી કરતો હતો. એનો કીડો હતો, સુલેમાની કીડો હતો મારા અંદર, તો એ જ ઇમ્પ્લિમેન્ટ કરું છું. સમજી લો કે અત્યારે જગત મૂવીમાં મેં કામ કર્યું, એમાં department D G P Shri Vikas Sahay sir, all the senior officers, બધાએ મને બહુ મદદ કરી. આમાં આખો લાઇઝનિંગ મેચ કર્યું હતું અને મૂવી ક્રિટિકલી એક્લેમ પણ થઈ. એના અનુસંધાને મને બીજા રોલ્સ મળવા માંડ્યા. એક વેબ સિરીઝ છે, ડિઝની હોટસ્ટાર પર રિલીઝ થશે, એમાં મેં ડીજીપીનો રોલ પ્લે કર્યો છે. એ રિલીઝ થવાની છે, અત્યારે પાઇપલાઇનમાં છે. સેકન્ડ, આ જે જ્ઞાનવાપી ફાઇલ્સ છે, એમાં મેં Director of Archaeological Survey of ઇન્ડિયાનો role play કર્યો છે.
જે સત્યાવીસ June two thousand twenty five પર રિલીઝ થાય છે. Please watch out at your nearest theatres twenty seven June twenty twenty five.
Sir, એનો મેઇન હાર્દ શું છે મૂવીનો? મતલબ કોઈ મેસેજ હોય છે હંમેશા, કોઈ સ્ટોરી હોય, કોઈ મૂવી હોય, એક સમાજને સંદેશો આપતી હોય છે, એમ રિયલ હોય છે. ઘણીવાર કોઈ લવ સ્ટોરી હોય, અલગ અલગ હોય છે. એમ આ સ્ટોરીનો મેઇન હાર્દ શું છે?
Means mostly બધી સ્ટોરીઝ છે ફિક્શનલ બેઝ હોય છે, વધારે ફિક્શનલ બેઝ હોય છે. આ પાંચ છ સ્ટોરીઝ જે ફેક્ચ્યુઅલ બેઝિસ પર બની છે, ધારા કે એક્ઝામ્પલ લઈ લો Kashmir files, Kerala story, Sabarmati report, આ એ જ પ્રકારની એ જ લેવલની મૂવી છે. રિલાયન્સ એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રીઝથી આ જે એની બેનર તલે આ મૂવી બની છે. અને આ જ્ઞાનવ્યાપી ફાઇલ્સ મીન્સ નામમાં જ જ્ઞાનવ્યાપી આવી ગયું છે, જે રિસેન્ટલી બર્નિંગ ટોપિક હતું આખા ભારતનું. એના પછી છે સેગમેન્ટ લખ્યું છે ટેલર મર્ડર સ્ટોરી. કનૈયાલાલ સાહુ જે ઉદયપુરમાં હતા, એમનું નિર્મમ હત્યા થઈ હતી, જેના ઉપર એક મૂવી બની છે જ્ઞાનવાપી ફાઇલ્સ ટેલર મર્ડર સ્ટોરી, જે ટ્વેન્ટી સેવન જૂન બે હજાર પચીસ પર રિલીઝ થાય છે. અને મેઇન આ તારીખ નક્કી કરવાનું કારણ એ છે કે એમની બરસી છે. કનૈયાલાલ સાહુ જે જેમનું નિધન થયું હતું, હત્યા થઈ હતી, એમની જ બરસી પર આ મૂવી રિલીઝ થાય છે સત્યાવીસ જૂન બે હજાર પચીસ પર. હતા શ્રી અમિત જાની સાહેબે બે દિવસ પહેલાં જ અગાઉ જયપુરમાં એક પ્રેસ કોન્ફરન્સ કર્યું છે, એમાં એમણે અનાઉન્સમેન્ટ કર્યું છે કે જે પણ આ મૂવીનું પ્રોફિટ થશે એનું પ્રોફિટનું ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટ, પચીસ ટકા કનૈયાલાલ સાહુના પરિવારને આપશે.
સર, આમ બંને મૂવીમાં તમે જગતનો પણ રોલ પ્લે કરેલો છે મૂવીમાં. એ અહીંનું આપણું લોકલ ગુજરાતી મૂવી હતું અને અત્યારે આ બંને વચ્ચેના ડિફરન્સમાં કઈ રીતે જોવો છો? એટલે એક જ્યારે સ્ટેપ બાય સ્ટેપ હોય છે અને તમારી કારકિર્દીમાં પણ તમે સ્ટેપ બાય સ્ટેપ ખૂબ આગળ વધો એ અમારી પણ શુભકામના, પરંતુ એ બંને વચ્ચેનો ગેપનો સમયગાળો કઈ રીતે ફીલ કરો છો?
એમાં એવું છે, અગાઉ પણ મેં કીધું છે, it's a human psychology. આગળ વધવાનું, તમે આગળ વધશો તો જ કોઈને પણ આગળ વધવું છે, it's a human psychology. Gujarati movie એક ટેરિટરી છે, ગુજરાત રિજનમાં ટેરિટરીમાં બંધાયેલી છે ગુજરાત ગુજરાતી મૂવી. અને આ Bollywood entire pan India, in fact foreign અબ્રોડમાં પણ મૂવી રિલીઝ થાય છે. યુકે થઈ ગઈ, ઓસ્ટ્રેલિયા થઈ ગયું, યુએસએ થઈ ગયું, બધી જગ્યા મૂવી રિલીઝ થાય છે. પણ ગુજરાતી મૂવીને સીમિત છે, એની ટેરિટરી ગુજરાત રિજનમાં છે ઓર ફિર come some parts of Mumbai, you can say that. But આ બોલિવૂડ મૂવી છે, આખા પેન ઇન્ડિયામાં રિલીઝ થશે. Near about four thousand five hundred screens પર રિલીઝ થવાની છે સત્યાવીસ જૂન બે હજાર પચીસમાં. તો Bollywood is a big sea, સમુંદર છે, તો એ ટેરિટરીથી તમે મૂલ્યાંકન કરી શકો છો કે કેટલું મોટું બેનર છે. એ ઉપરથી રિલાયન્સ એન્ટરટેનમેન્ટ,
સર, બંનેમાં રોલ અને નામ ઘણીવાર ચેન્જ થતા હોય છે, તો નામને લઈને બંને મૂવીમાં કઈ રીતે છે નામને લઈને?
નામ મારું બંને મૂવીમાં, જે જગત મૂવીમાં હતું ઇન્સ્પેક્ટર arun mishra જ હતું. આમાં પણ નામ Director of Archaeological Survey of ઇન્ડિયામાં પણ નામ arun mishra જ છે. મેં એ જ ડિમાન્ડ રાખી હતી કે that my name should be there, મારું નામ જ રાખો, નામ ચેન્જ ના કરતા.
સર, એમાં રોલ શું છે ટૂંકમાં તમારો? જે એક ડાયરેક્ટર તમે કહ્યું કે એમાં તપાસ હોય, પોલીસ કેમ તપાસ કરતી હોય, એ ટાઈપનો રોલ હોય કે કઈ રીતે હોય છે આખો?
એમાં સર્વે કરવાનો, આર્કિયોલોજીકલ સર્વે જે નામથી જ તમે આંકી શકો છો, મૂલ્યાંકન છે કે આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા એ સર્વે કરે છે કે આ જ્ઞાનવ્યાપીમાં અસલિયત શું છે શું. તો એના માટે તમારે ટ્વેન્ટી સેવન જૂન બે હજાર પચીસ પર મૂવી જોવી પડશે at your nearest theatres.
એટલે જગ્યાનું સર્વે થાય છે ટૂંકમાં, જે લેન્ડ, જે લોકેશન,
યસ, એ સુપ્રીમ કોર્ટ સુપ્રીમ કોર્ટના ઓર્ડર પછી સુપ્રીમ કોર્ટમાં હસ્તક્ષેપ કરે છે, ઇન્ટરફેર કરે છે કે સુપ્રીમ કોર્ટ ઓર્ડર કરે છે કે અમને રિપોર્ટ આપો સર્વે કરીને. સો એ અનુસંધાને રિપોર્ટ રિયલ સ્ટોરી છે, જગ જાહેર છે, બધાને ખબર છે જ્ઞાનવ્યાપી.
અને એ રિયલ સ્ટોરી છે આ.
બટ આ મૂવીનો એ હેતુ એ છે કે લોકોને હજી સુધી કેટલા લોકો એવા છે જેમને ખબર નથી જ્ઞાનવ્યાપી એટલે શું. જ્ઞાનવ્યાપી એટલે શું? જ્ઞાનવ્યાપી એક જગ્યાનું નામ છે જેમાં શિવજીનું મંદિર છે. એક વારાણસીમાં, ઉત્તર પ્રદેશના વારાણસીમાં એક જગ્યા છે જ્ઞાનવ્યાપી.
અન્ય ઘણી મૂવીની ઓફર પણ થતી હોય છે, આવનારા દિવસોમાં થશે. જૂના તમે રોલ પણ કરેલા છે. ઘણીવાર પાત્ર એવા આપણને રોલ પ્લે આપવા, તો કયા પ્રકારના રોલ તમે કરશો?
આમ જોવા જઈએ તો વર્દીને ના છાજે એવા કોઈ રોલ કરવાનો નથી, એન્ટાગોનિસ્ટના રોલ નથી કરવાનો. But I am open to do all types of role. હું રોમેન્ટિક રોલ પણ કરવા રેડી છું, સ્પોર્ટ્સ પર્સન પણ રોલ, મીન્સ જેવી સ્ક્રિપ્ટની ડિમાન્ડ હશે એવી રીતે હું કામ કરવાનો છું. બટ વર્દીને છાજે એવો તો રોલ કદી કરવાનો નથી, કારણ કે હું અહીંયા છું આ વર્દીના લીધે જ છું, ખાકીના લીધે જ છું. તો salute to Khakee and salute to my mother India. Jai Hind.
Sir, આપણે ઘણીવાર એવું હોય, પર્સનલ શોખ જુદા હોય છે. તમે કીધું સ્પોર્ટ્સ, એક્ટિવિટી, એક્સરસાઇઝ, આ તે, એમાંથી તમને વિશેષ સન્માન ક્યારે મળતું હોય? એટલે કે જો કોઈ વિશેષ સન્માન મળ્યા હોય એવું કોઈ?
સી, સન્માનની અપેક્ષા તો મેં આજ દિન સુધી કદી રાખી નથી, બટ તમે નેકી સારા દિલથી તમે સેવા કરો ને તો તમને સન્માન મળશે જ મળશે. મેં સૌથી પહેલાં ભારતમાં સૌથી પહેલો હું વ્યક્તિ હતો જેને પ્લાઝમા ડોનેટ કર્યું, તો એ વાત રહી ગઈ હતી. પ્લાઝમા ડોનેટ કર્યું છે, એમાં મને આપણા જે તે વખતના માજી ગૃહમંત્રી શ્રી પ્રદીપસિંહ જાડેજા સાહેબ અને જે તે વખતના માજી ડીજીપી શ્રી આશીષ ભાટિયા સાહેબના વરદ હસ્તે મને પ્રશંસાપત્ર મળ્યું હતું. અને જે તે વખતના કમિશનર, વડોદરા કમિશનર શ્રી શમશીરસિંહ સાહેબે પણ મને બિરદાવ્યું હતું આ બાબતમાં. અને રિસેન્ટલી વિન્ટર જે શિયાળો હતો એમાં મેં ગરીબોને સેવા કરી હતી, ધાબળા ઓઢાડ્યા હતા. મેં આટલી અપેક્ષા નથી રાખી કે મારો આ રીલ બહુ વાયરલ થઈ જશે. Near about two million views થઈ ગયા હતા, જેની વિડીયોઝ ઇન્સ્ટા પર, સોશિયલ મીડિયા પર આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને ગયું હતું, તો એમને મને પર્સનલી બિરદાવ્યા હતા અને એમને મને પ્રશંસાપત્ર પણ પાઠવ્યું હતું. તો એક એક મોટિવેશન મળે છે કે આવી નેકી કરતા રહો, દરિયામાં ડાલતા રહો, નેકી કરો, દરિયામાં ડાલો. એ જ અપેક્ષાથી આગળ પણ એવું સેવાભાવી કરીશ હું. અને હું તો કહું છું, આ મેસેજ બધાને કે કહીશ કે તમે પણ જરૂરિયાતમંદ લોકોને આટલું આપો અને જીવવું છે તો તમારા નીચેના માણસને જોઈને જીવો તો આગળ વધશો.
તો મિત્રો, આમ તો રિયલમાંય ઓલા આપણે કહીએ છીએ ને, રિયલ અને રીલ બે જુદું છે, પરંતુ આપણને બંને રોલ એમને સાહેબના arun mishra તરીકેના જે જગત મૂવી હોય તો ભલે ને આવનારા દિવસોમાં રિલીઝ થતા હોય મૂવી અને ઉત્તરોત્તર હજુ પણ આગળ પણ કામ કરે એમની શુભકામના સાથે આગળ વધવા સાથે તમામ દર્શક મિત્રો જે જોઈ રહ્યા છો ને, આવનારા દિવસોમાં આ મૂવી રિલીઝ થવાનું છે અને આવા જ એપિસોડો તમને અહીંયા જોવા મળશે. હજુ સુધી તમે આ ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઇબ ન કરી, સૌથી પહેલા એ કરો. સાહેબ, કિંમતી સમય ફાળવીને અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. આભાર દર્શક મિત્રો. Thank you, thank you so much sir.
Thank you, thank you, thank you.